હાલ લઈને લઈ લીધો. ઓરિજિનલ ગયો પાછો.
ઉતરાઈ ગયું.
એક સ્કોર તો આવી ગયો, હાલો મહી જાય.
આમ ન હોય પણ હવે
તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર ને ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ મિલતાની ઇવેન્ટે.
એની બાને જલ્દી હું થાય છે. યસ ભાઈ, સ્વાગત ગયો એની મને એમાં મુકને સ્વાગત લોડા, બધાના સ્વાગત જ કરતો હતો તારે.
બંદા છે ઉભો રે, મસ્તી કરમાં ઘડીક.
પડી લીધો.
તારી બાના ઘાલે
મારી બાજુ આવજો બાદશાહ.
મારે એકલો.
વટી જા ભોસડીના, વટી જા અહીંથી. હાલ
હાલો હાલો, નોક છે.
दो नंबर भाई आना।
એને હાથ છે.
બે ગયા, બે ગયા બાદશાહ, જલ્દી દોટ મૂક. બે ગયા, બે ગયા,
ન્યા ન્યા જ જાવ, ન્યા જ જાવ, ટેન્શન ના લો, ટેન્શન ના લો, એની માન ચોદે ટેન્શન ના લો.
બે ગયા. દેવા જલ્દી એની હારે જા, ઓલાની હારે જા દેવા.
देख लिया भाई, मैंने देख लिया कहाँ पे बैठे।
હાલો હાલો હાલો,
वो है किसके पास डीपी के
દો નો કે દો નો કે
દો નોક
साथ।
દોટ મૂકો, દોટ મૂકો.
છે. એ એ ગ્રેનેડ ઘા કર, ગ્રેનેડ ઘા કર.
કમને કાંઈ નીચે છે.
હાલ લઈને લઈ લીધો, બોલ હવે.
ભલે એની માને, બસ હું ઉપર જાઉં.
એ કવર આપજે.
એક નીચે આવ્યો,
આપણું કિલ આવી ગયો. એ ન્યા છે હજી.
ઓરિજિનલ ગયો પાછો, પાછો ઓરિજિનલ ગયો. હલે દેવા વિયો બ્રો.
કોઈ છે જ અમારી કોઈ મારી લે પછી કોઈ વાત ન જોવે
પણ બાદશાહ પેટી છે એક
તો વધુ સારું.
હાલો ઉતરો. જવા દે.
નથી છે ક્યાં?
ઉપર, ઉપર જોઈ લો
આમ જો આગેથી પડે.
બાદશાહ, કવર દેવલા, ઘરની બહાર છે, અહીંયા ખૂણે છે,
એકને ઉડાયો થોડી
બરોબર છે.
એ ગયા આવો.
એ સ્મોક થયો, સ્મોક થયો.
જલ્દી આવો, જલ્દી આવો,
બરોબર છે, ચાલો.
જલ્દી આવો. ત્રણ નો
અહીંયા કાંક ખૂતો છે, અહીંયા ગમે ત્યાં કાંક ખૂતો છે. બહાર આવો બચ્ચા,
ઘરમાં જા,
એ હું આવું હાલ.
અહીંયા એટલામાં જ છે.
ક્યાં?
કવર મારે મૈયા રે.
દેવા તું મારી પાસે આવ દેવા. ના નો જા બ્રો.
એ અહીંયા અહીંયા છે, અહીંયા છે. એ અહીંયા હુતો છે, અહીંયા હુતો છે, અહીંયા હુતો માર. અહીંયા હુતો બોમ્બ ખા કર.
રિકોલ આવી ગયો કદાચ.
અહીંયા આગળ રહ્યો, અહીંયા.
બરોબર બચ્ચા અહીંયા આવ. બરોબર ઉપાડે છે, અહીંયા આવી આવ.
હા અહીંયા રહ્યો, અહીંયા.
પતી ગયું, પતી ગયું. એક નંબર જોલી.
એ ચાર નંબર હાથ દે. આમ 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 આમે ઘરમાં હાલ હાલ એને પૂરો કરવાનો.
ઘરમાં છે બંદા, ઘરમાં બંદા છે બહુ.
અહીંયા અહીંયા અંદર છે.
એને મારો માં, એને મારો માં, ભેણ ચોદ, એને મારો માં. આગળ જવા દે પેલા. સોદી એને નો મારતી ના બે માંથી નક્કી, નકર બેને મારી નાખીશ.
એ એ એ અહીંયા લઈ લીધો, અહીંયા લઈ લીધો.
ભાગી જા, લઈ જા, ભાગી જા, ભાગી જા.
એ ભાગી જા, ભાગી જા, ભાગી જા. રિકોલ આવ્યો જા,
બોગરો કેમ પાલે છો?
પણ હું તો દેખાતા જ નથી. હું પણ
રિકોલ કર દે, રિકોલ.
I'm recalling a teammate.
અહીંયા ઉતરવું જ ને.
અહીંયા અહીંયા આવી આવ, પેલા અહીંયા આવી આવ.
હા, અહીંયા ભાઈ નંબર ચાર ગાડી લેકે આના તેરા.
એ હોય રસ્તા
આ રહા હે ગાડી લેકે આ રહા હે નંબર ચાર.
એ હવે ક્યારે આવશે? આપણે તું લઈ લે ને અહીંયા, લઈ લે ને. અહીંયા હાલે જ છે, તું લઈ લે અહીંયા એ બાજુ. એ
હા લે લઈ લીધો.
એ તારે માં
જવા દે, જવા દે,
પૂછડી પૂરા ઘરે ઘાલ દેવી છે,
એને લઈ લે, લઈ લે.
હમ
જો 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 પડે છે, જો પડે છે, જોજે.
પૂરા ઘરે ઘાલ દઉં છું જે થાય બરોબર.
હમ હમ
અહીંયા રાખી દે, અહીંયા રાખી દે.
આગોરે આગોરે આગોરે.
ઈશીનો દાદા જેઠો.
એ હાલે લે, હું તો વાહે મારતો તો હું યાર પત્તર ઠોકી.
Hello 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 hello.
Don't give up. Your teammates can still recall you.
જો આવડો.
એક જણા અહીંયા ઉતરી જાવ, એક આમથી ઉડો, એક આમથી ઉડો. જોયા છે
પેલા એને પતા ગયું લે તો
આગળ જતી લાગે છે તો.
બહુ ચોટે.
બગી બગી બગી.
આમ આગળ
અહીંયા ગઈ, અહીંયા ગઈ, અહીંયા પીરા ઘરે ગઈ.
આગળ ગાડી ગઈ.
એ પછી સ્કૂલમાં લે, સ્કૂલમાં લે, પછી લૂંટો, સ્કૂલમાં લઈ લે એકવાર.
બેહો બેહો જલ્દી.
લાવી દીધી ગાડી. એ ચાર નંબર બેઠના
ભલે ભલે ભલે, એની પાસે ગાડી છે, તું જવા દે.
એમાં આવી ગયો.
આવા દે આપણે.
પેલા ડ્રોપ પાસે લઈ લેવું હોય તો આપણે કે લીલા ઉપર ચડી જાવી. બચ્ચા તિતલી ખોલ.
હમ.
અરે યાર અહીંયા આવ્યો બચ્ચા, અહીંયા આવ્યો, કવર દે.
હું યાર વાલિયા.
તમારા ભાઈ ભાડી ગયો તો શું કરું, એને કવર મળતું નહીં, પાછું આપણે ભૂલી ગયા. જો ને આપણે કેવું રમવા માંડ્યા,
ઈ જ છે ને. એ આપણે કેટલી મહિનો થી રમ્યા હતા, નથી રમવી નથી રમવી.
આપણે હવારે બહુ મોજ આવી. હમ હવારે બહુ મોજ આવી આપને.
હમ.
મેં તને
Awesome.
ઓહ.
કહેવાનો જ હતો કે ભાઈ રમીશ તો આ જ તે એમ.
એ સ્મોક કર, સ્મોક કર, સ્મોક કર જલ્દી.
એ ન કરે.
અરે સ્મોક કર દે હવે. નીકળો, હાલો, નીકળો નીકળો.
એક્ઝિટ મારો. હું નોખું તો પછી ગાડીની સીધા આવી આવજો, હું લીલાની માથે ઉતારવાનું કરું છું.
એ ગાડી ક્યાં મૂક?
ઉપર છો એટલે ઇવેન્ટમાં ઉપરથી ઉતરી જાવ તો
ઉતરી ગયો, ઉતરી ગયો.
બચ્ચા વિયા વાલ ફૂલ લૂંટ.
Watch out!
હા હાલ કવર તો હાલી ગયો, હાલી ગયો
ક્યાં છે? માફ કર. હાલો કરી જાવ, હાલો.
સમજે કવર મારી જાય, હજી બીજી બાજુ છે.
કઈ બાજુ છે? એટલે કઈ બાજુ છે?
બધા અલગ અલગ છે.
એકાદી જગ્યાએ માર્ક તો કર કેળિયા.
Watch out! Marked a location.
માથે છે જો. હાલો હાલો.
ગયો.
ગયો ગયો, જાય તેને ક્યાં જાય.
હજી આમ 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 ઉપરથી એક ઓપન ફાયરિંગ કરે છે.
કેવું ફાયરિંગ?
Open fire. હાલો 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 હાલો, આ બાજુ હાલો.
માર્ક કર મારો ભાઈ, ખાલી એક દાન.
દેખાતા નથી, માર્ક કરે.
આપણી આજુબાજુ પગલા આવ.
આ બા, હાલો હાલો. હા
તારી બાજુ.
આપણે માં છે બંદો આવે. હાલી ગયો.
મારી બાજુ.
હટકાળ એકદમ હટકાળ. પેટ્રોલ લેવાનું છે એટલે યાદ રાખજે.
અહીંયા ઓલું ઓલું ગધેડું ગધેડું
હમ એ ગયો.
ઘરમાં ગયો.
જો આ ટકની પાછળ
ઓલા મેન ઘરમાં ગયો. અહીંયા શું આવે?
Watch out!
અહીંયા જવા દે, અહીંયા ઝાડવા માં છે.
એ લઈ લીધો, લઈ લીધો. જલ્દી જલ્દી
Awesome.
લાજે એક જ છે અહીંયા.
હાલ હાલ હાલ, જલ્દી હાલ.
એ હું કરે છો તું?
સોરી બાદશાહ યાર, મને પણ દેખાણો જ નહીં.
Don't give up.
ઓલો ઘોડો રીલોડમાં વયો ગયો તો
Your teammates can still recall you.
અરે તો પણ બીજી તો લેવાય ને મોટા.
બીજી લીધી તા ઈ. હાલે ગયો, બીજો ગયો.
Help!
વિછડો ફેરવ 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 ફેરવ.
એ મારા ગેમ ચોટે ચુકલી ખા ખા.
લઈ લીધો. અહીંયા ઊભી રાખ. અહીંયા ઉતર નોક છે. અહીંયા ઉપર છે, ઉપર છે, ઉપર છે, અહીંયા છે. બે બંદા અહીંયા છે. તો અહીંયા અહીંયા રિકોલ કરવા આવ્યો. અહીંયા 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 રિકોલ કરવા આવ્યો. અહીંયા અહીંયા રિકોલ કરે છે. જલ્દી જલ્દી. ઓકે ઓકે, હાથ દે, હાથ દે.
એ તું યાર રાડું નાખમાં યાર દેવલા
Awesome.
રોદીના.
કેવું તો પડે ને પછી તો એમ કે મને બંધો નથી કીધોય નહીં તે.
હા એ ભાઈ,
હા પણ તું ભાઈ અત્યારે માર્ક કરવા માંડજે. અહીંયા છે અહીંયા છે એની માસી નાખો મૂકે તો અટકું કરી નાખ્યો.
મને ફૂલ બાત નહીં આપતો.
આમાં છે. હાલો
માર્ક કરો, માર્ક કર.
અંદર રહ્યો. દેવા તીતલી છે તારે એક?
આવી ગયો હાલ.
તીતલી છે ને, બીજું કઈ નહીં.
એ બોલ હું હતું?
તો મારીશ તો મારી તીતલી આપો, તીતલી આપો. ગાડી આવો, હાલો જલ્દી.
એ રિકોલ છો એ રસ ઓય આપણે રિકોલ, એક જણો રિકોલ છો, જલ્દી આવ ગાડીએ.
હાલો હાલો હાલો.
એક જણો રિકોલ છો, રિકોલ જ તે. ગાડી કાઢ.
પોગો ગાડી લઈને પોગો કો. હું આમ નામ જાઉં છું ઉડીને.
બેઠે બેઠ બેઠ જલ્દી.
હાક દેવા, હાક ગાડી હાક.
પોગો બે દોડીને દોડીને પોગો જલ્દી. ઓલી સાઈડ ઉતરજો, હું આ સાઈડ થી જાઉં છું. ઓલી સાઈડ જવા દે ગાડી.
ગાડી ફેરવું. આ બાજુ રહ્યો. હવે હેઠે રહ્યો.
ઘરમાં છે, આમાં નથી.
અહીંયા છે.
બીજા
ઉપાડી લીધો. હાલો
આમાં એક હતો ઈ ગયો.
અહીંયા એક ઉપાડી લીધો.
રિકોલ એકાદો હું હતો હોય તો આટો મારી જવો, દેખાતો નથી કે
નહીં,
કોઈ છે નહીં. લૂંટી લો, લૂંટવાનું હોય તો.
એ ગાડી આવી, ગાડી આવી. બેઠો બેઠો
ક્યાં આવી?
ટાવરમાં. બે ભરાવો, બે ભરાવો.
જો ઉપર છે, ઉપર હું તો એક. હે નથી ખાવું.
એ અહીંયા છે. તારા મમરા ભરાઈ ગયા.
એ પેલા મારે એક રાઉન્ડ કર લલ્યા.
એ
ત્રણ ચાર જણા એક હારે.
ઓ કોના ઘરે છે?
એ ભાવા બધો દેખાડો બાપ
મારા ઘરે દેખાડો જ નથી.
એ કોક વાહ ટીવી વગાડે શું નથી.
માંથી દવા છે. એ તારી પાસે લાલુ બંદા આયા, તારી પાસે બંદા આયા, લાલુ બંદા આયા તારી પાસે.
કોઈ અવાજ નથી આવતો.
મારા ઘરે તો કોઈ છે જ નહીં, બધા બહાર ગયા. એટલે તો હું બોલું.
ચાલુ રાખ, ચાલુ રાખ લાલુ, ખબર આપી તને.
હાલે તું કવર આપતા આવડે.
મામા
ઓકે ઓકે. ઓ બાવા, એને કવર આપ્યું ત્યારે તો બેને મારી એક
નો આવે.
ચાર આખી સ્કોડ હતી બાવા,
એને બહુ કવર નો આપતો. હા, પણ હું તને શું કહું, એને બહુ કવર નો આપતો. ક્યારેક એમ કે તું આગળ જાતો જાતો.
સ્કોડ હતી અહીંયા.
હા, ક્યારેક તને ઈ આગળ કરશે કે ભાઈ જાતો આગળ જાતો, તો તું વળી એને એમ થાય કે જઈએ, તો તારે આગળ જઈને પેઠી જ બની ગઈ હોય.
બા હવે કેટલું લાંબુ કરવું છે હવે તારે હવે?
હમ.
એટલે છે કે નહીં બંદા આવે.
અરે તારી હિસ્ટ્રી કહું છું, બીજું કાંઈ નહીં.
અરે પછી તો બંધ જ નથી થતો પણ.
અરે ભાઈ બેહો ગાડી બેહો હાલો.
મેં કહ્યું હમણાં બંધ થાય, હમણાં બંધ થાય, હવે તો બહુ લાંબુ હોય હું પણ.
અમે ગોળીઓ નથી, ગોળીઓ ગોળીઓ નથી હો ભાઈ, ગોળીઓ નથી. જવા દે હાલ.
દેવા આવી ગયો બાદશાહ, બે જ મિનિટ ઉભો રે.
કેની જોવે છે તારે?
લીલી ગ્રીન. શું કરે છો હવે?
એવું
ગ્રીન. હાલો ચડો.
એટલે કોકાદા મરો તો ખરી, તો અહીંયા રિકોલ કરું હું એ આટું એકલો એકલો રખડતો.
એક જ છે બાદશાહ, આવજે.
આમ તો લાલુ તું જ મરી જા ને, તારી સિવાય કોઈ નહીં મરે.
હલો,
લાલુ, હવે હવે લાલુ ગોળી મારી દે.
એવું છે, વાંધો નહીં, હાલ તમે પતાવી દેવી. દેવા મારામાં આવે એક જણો જ છે ખાલી, અંતર કરતો આમાં
હાલે લે બોલાય.
હાલ હાલ, ક્યાં કેમાં
ઈ હાલે લે, ઈ હાલે.
અહીંયા એટલામાં.
જવા દે દેવા. લ્યો લ્યો, એક જ જણ હતો.
હાથ દે, ઓલો વયો ગયો નહીં આવે હો હવે.
કોણ?
કેમ
ભાઈ કે મારે એના કાંઈક હોટસ્પોટ કર્યું હશે
Awesome.
એ કે મારે નથી હાલતું.
માં હું થઈ ગયો? રમી નાખવાની હોય.
બહુ કરી.
તો પ્લેયર રમવા આવ્યો ત્યારે ભાવ.
ઠીક છે ને યાર,
હાલો હાલો, તો આપણે ગાડી કાઢો હવે.
હાલો, ડ્રાઇવિંગ કોણ કરશે?
હાલો હાલો, મને મને લેતા જાજો, બરાબર?
હા, ભાવો છે તો ખરી.
ના ના, હું તો જો ગમે ના ફાઇટિંગ થાય ને આડી રાખતી, ખોટું તમારો લોકોનો બુકલો બોલી જાય.
એ દેવા બાજુ આવતો,
કઈ બાજુ? ક્યાં છે?
મારી બાજુ આવ. બરોબર છે, હાલો.
હાલો, ગાડીમાં બેઠો. હાલો,
એટલે એટલામાં કઈ ગાડી નથી દેખાતી બોલ.
ગાડી કઈ બાજુ હશે? ગાડી કઈ બાજુ હતી?
દેવા જોરજો બાજુ આવ ને, મઈ ગયો હાલમાં, અહીંયા બાજુ વઈ આવ.
એ આમાં પણ મારે એનર્જી ખાલી થઈ ગઈ. ઉપર હાલ હાલ, ગાડી લઈને આવું. લે બાબા, આખો જ
હું કઈ ના શું જ નહીં, પણ હું પાવા આગળ
આવો શું કરે છે? હા, તું અહીંયા રહ્યો.
કા અહીંયા હું અહીંયા છું ના નથી તો હું ના હોવું.
હા, તો ઓલો છે.
હાલે, અને કોણે નાખ્યા?
દેવા મારી પાસે આવ પેલા, મારી પાસે આવી આવી ઓલા અહીંયા છે.
ના મર્યો. બે મિનિટ, આવ્યો આવ્યો આવ્યો.
જલ્દી વી આવ મારી પાસે. ઉતર અહીંયા, ઉતર મારી પાસે ઉતર. હાથ દે, હાથ દે, હાથ દે ને યાર, એ આવે છે યાર. એ ભાવ અહીંયા કવર દે,
હા, હું અહીંથી કવર આપું છું.
બે જણા આવે છે.
આવા કવર આપજે.
હું કવર આપજો, હું સાતસો કિલોમીટર આગળ છું.
સ્મોક
આઠસો જો ગાડી લઈને આવે છે એ સાઈડ કોક.
સ્મોક સ્મોકમાં આવી આવે, સ્મોકમાં આવી આવે અહીંયા.
ભાવને કે રિકોલે જા.
Don't give up.
Lalu recall કર દો.
Your teammates can still recall you.
હા, રિકોલે જા જલ્દી.
પણ અહીંયા ગાડી હોવી જોઈએ.
દેવા દેવા,
અહીંયા બીજું
એક જ છે દેવા.
Awesome. Help!
હાલ
એ ઓ સામે પુલ ઉપર આગળ આસપાસ છે. હવા રિકોલ આવ્યો છે.
હાલ સીધો એ દેવા કિક આઉટ માર સીધું ન્યા પુલ ઉપર.
રિકોલ જ છે, તું મરી.
Watch out!
અરે ઓકે ઓકે.
હે ના નો જાતા, અહીંયા વી આવો ઘડીક ગાડી બાડી ગોતો.
ન્યા જ આવ, ન્યા જ આવ. ટાવર જ તે સીધા માં ગયા.
ગાડી બાડી નથી ગોતવી અહીંયા ડાયરેક્ટ.
તો મરો બીજું તો હું તમારે શોખ હોય. અહીંયા ગાડી નથી મળતી, ન કરે ડાયરેક્ટ આવું. કાં છે માર્ક તો કર.
Marked a location.
દેવા આમથી આમથી હળી કરી સેફ રેવે કરી.
દેખાય હાલો હાલો. હાલો હાલો નોક છે.
સામે છાતીએ નો જાતો, નો કોઈ એને પૂરો કરી નાખ અંદર કવરમાં રહી.
અરે દેવા આગળ વધ, દેવા આગળ વધ, જલ્દી આગળ વધ, આગળ
ગોળીઓ નથી, ગોળીઓ નથી.
ગાડી આવી
વધ, આગળ વધ.
મારી પાસે ગોળીઓ જ નથી.
જો, ના ગાડી આવી બીજી.
દેવા એક જ ગોળીનો છે, જા. એક જ ગોળીનો છે, ગમે એમ કરીને જા.
મારી પાસે ગોળીઓ જ નથી.
બહુ કરી યાર.
લ્યો પૂરો કર્યો. અહીંયા બે જણ ગાડી લઈને કાર ફરતા હતા.